અસલામુ અલૈકુમ. ગઈકાલે આપણે વિડીયો એક બનાવ્યો હતો ચાચાનો કે આશ્રમમાં રહેવા માટે આવ્યા છે. તેવી રીતના જ આજે 24 કલાકની અંદર આણંદના મેમણ સમાજના જે આગેવાનો છે તેમને રૂબરૂ ઘરે આવી અને ચાચાને સમજાવી અને પરિવારમાં જે કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી તેને લઈને આજે ઉકેલ લાવી દીધો છે. 24 જ કલાકની અંદર રિઝલ્ટ આવી ગયું છે અને એ વિડીયો ખૂબ જ વાયરલ થઈ ગયો હતો. અને આજે ચાચા સાથે જ આપણે વાત કરીએ અને સમાજના આગેવાન છે એમની સાથે પણ વાત કરીશું આપણે. ચાચા, શું નામ છે તમારું?
મારું નામ મેમણ અબ્દુલ રહેમાન અહમદભાઈ ટીટી.
હા, શું થયું હતું કાલે ઘટના અને આજે શું થયું?
કાલે જે ઘટના બની હતી તેમાં મેં વિડીયોમાં જે કંઈ મારું બહાર જાહેર કરેલું, હવે અત્યારે સમાજના અગ્રણી લોકો જે બધા ભેગા થયા છે તેમાં જે સમાધાન થયું તેમાં અત્યારે કોઈ જાતનો અત્યારે વિલંબ ના થાય ના એ રીતનું અમારે અત્યારે સમાધાન થયું છે અને એકબીજાથી હરીમરીને રહે એ રીતનું બધું વાતચીત થઈ છે. અને તેની અંદર સમાજના લોકો પણ એના માટે ચિંતાતુર થઈ ગયેલા અને તેમને જે લાગણી દુભાઈ છે એ લાગણીનો આભાર હું માનું છું. અને બીજું કે તેમણે જે કંઈ મારા માટે સહકાર આપ્યો છે એ સહકારના બદલ પણ તેમનો હું આભારી છું.
તમને હવે કોઈ તકલીફ નહીં ને?
ના, હમણાં મને કોઈ તકલીફ હવે નથી હમણાં.
કઈ ચિંતા જેવું નહીં ને? બસ ફાઇનલ.
ના, ચિંતા જેવું ફાઇનલ.
આ હતા જે ગઈકાલે વિડીયો બનાવ્યો ચાચા. આપણે સમાજના આગેવાન સાથે વાત કરી. શું કહેશો, શું નામ છે તમારું?
મેમણ અબ્દુલ રজ্જાક અબુબકર, આણંદ મેમણ જમાત પ્રમુખ.
શું કહેશો તમે આજે સમાધાનમાં?
કાલે મેં એક વિડીયો વાયરલ થયો હતો, એ જોયો હતો. તો એમાં અમારા સમાજના એક ઉંમરલાયક માણસને જે તકલીફ હતી એમનો નિકાલ લાવવા માટે કાલ રાતથી મહેનત ચાલુ હતી. એમના બાબાને એમના ઘરેથી બધાને ભેગા કરી ને સમાજના આગેવાનો નૂર મોહમ્મદભાઈ પિંકીવાળા છે, ઇકબાલભાઈ પુનાવાળા છે, બધાને સાથે રાખી ને મિટિંગ કરી. ઉપરવાળાની મહેરબાનીથી થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયેલી, એના લીધે બધું સુખદ સમાધાન થઈ ગયું છે. ને હવે કોઈ વસ્તુનો કોઈ ચર્ચા કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નહીં. બધા જ રાજી ખુશીથી બધી જ રીતે તૈયાર થઈ ગયા છે. કોઈ જાતની કોઈને હવે ભવિષ્યમાં બી પણ ચાચાને કોઈ તકલીફ નહીં પડે એનું અમે સમાજના આગેવાનો પૂરેપૂરું ધ્યાન રાખીશું.
તો આ સમાજના આગેવાનો બાહેધરી આપે છે કે ચાચાને ભવિષ્યમાં પણ જીવશે ત્યાં સુધી કોઈ તકલીફ નહીં પડવા દે. તો આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી જેવી રીતના તમે અગાઉ પહોંચાડો એવી રીતના જ પહોંચાડો કે સમાજમાં આવા પણ લોકો છે કે જે તરત જ રિઝલ્ટ 24 કલાકની અંદર લાવી રહ્યું છે. હું એમનો પણ આભારી છું કે આજે રિઝલ્ટ લાવ્યો. અને આ મેસેજ આપણે ખાલી મુસ્લિમ સમાજમાં કે મેમણ સમાજમાં નથી, દરેક સમાજની લોકોની અંદર આ ખરેખરમાં જાણવાની જરૂર છે કે જે છોકરાઓ જે બાપની સાથે જે ગેરવર્તન કરે છે એ દરેક સમાજની અંદર કરે છે, ખાલી મુસ્લિમમાં નથી કરતા. તો આ મેસેજ બધા જ લોકોના માટે, બધા જ લોકોને મેસેજ આપ ફોરવર્ડ કરજો, જેથી લોકોને પણ ખબર પડે કે ખરેખરમાં બાપ બાપ હોય છે, બેટા બેટા હોતા હૈ. અસલામુ અલૈકુમ. ગઈકાલે આપણે વિડીયો એક બનાવ્યો હતો ચાચાનો કે આશ્રમમાં રહેવા માટે આવ્યા છે. તેવી રીતના જ આજે 24 કલાકની અંદર આણંદના મેમણ સમાજના જે આગેવાનો છે તેમને રૂબરૂ ઘરે આવી અને ચાચાને સમજાવી અને પરિવારમાં જે કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી તેને લઈને આજે ઉકેલ લાવી દીધો છે. 24 જ કલાકની અંદર રિઝલ્ટ આવી ગયું છે અને એ વિડીયો ખૂબ જ વાયરલ થઈ ગયો હતો. અને આજે ચાચા સાથે જ આપણે વાત કરીએ અને સમાજના આગેવાન છે એમની સાથે પણ વાત કરીશું આપણે. ચાચા, શું નામ છે તમારું?
મારું નામ મેમણ અબ્દુલ રહેમાન અહમદભાઈ ટીટી.
હા, શું થયું હતું કાલે ઘટના અને આજે શું થયું?
કાલે જે ઘટના બની હતી તેમાં મેં વિડીયોમાં જે કંઈ મારું બહાર જાહેર કરેલું, હવે અત્યારે સમાજના અગ્રણી લોકો જે બધા ભેગા થયા છે તેમાં જે સમાધાન થયું તેમાં અત્યારે કોઈ જાતનો અત્યારે વિલંબ ના થાય ના એ રીતનું અમારે અત્યારે સમાધાન થયું છે અને એકબીજાથી હરીમરીને રહે એ રીતનું બધું વાતચીત થઈ છે. અને તેની અંદર સમાજના લોકો પણ એના માટે ચિંતાતુર થઈ ગયેલા અને તેમને જે લાગણી દુભાઈ છે એ લાગણીનો આભાર હું માનું છું. અને બીજું કે તેમણે જે કંઈ મારા માટે સહકાર આપ્યો છે એ સહકારના બદલ પણ તેમનો હું આભારી છું.
તમને હવે કોઈ તકલીફ નહીં ને?
ના, હમણાં મને કોઈ તકલીફ હવે નથી હમણાં.
કઈ ચિંતા જેવું નહીં ને? બસ ફાઇનલ.
ના, ચિંતા જેવું ફાઇનલ.
આ હતા જે ગઈકાલે વિડીયો બનાવ્યો ચાચા. આપણે સમાજના આગેવાન સાથે વાત કરી. શું કહેશો, શું નામ છે તમારું?
મેમણ અબ્દુલ રজ্જાક અબુબકર, આણંદ મેમણ જમાત પ્રમુખ.
શું કહેશો તમે આજે સમાધાનમાં?
કાલે અમે એક વિડીયો વાયરલ થયો હતો, એ જોયો હતો, તો એમાં અમારા સમાજના એક ઉંમરલાયક માણસને જે તકલીફ હતી એમનો નિકાલ લાવવા માટે કાલ રાતથી મહેનત ચાલુ હતી. એમના બાબાને એમના ઘરેથી બધાને ભેગા કરી ને સમાજના આગેવાનો નૂર મોહમ્મદભાઈ પિંકીવાળા છે, ઇકબાલભાઈ પુનાવાળા છે, બધાને સાથે રાખી ને મિટિંગ કરી. ઉપરવાળાની મહેરબાનીથી થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયેલી, એના લીધે બધું સુખદ સમાધાન થઈ ગયું છે ને હવે કોઈ વસ્તુનો કોઈ ચર્ચા કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નહીં. બધા જ રાજી ખુશીથી બધી જ રીતે તૈયાર થઈ ગયા છે. કોઈ જાતની કોઈને હવે ભવિષ્યમાં બી પણ ચાચાને કોઈ તકલીફ નહીં પડે, એનું અમે સમાજના આગેવાનો પૂરેપૂરું ધ્યાન રાખીશું.
તો આ સમાજના આગેવાનો બાહેધરી આપે છે કે ચાચાને ભવિષ્યમાં પણ જીવશે ત્યાં સુધી કોઈ તકલીફ નહીં પડવા દે. તો આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી જેવી રીતના તમે અગાઉ પહોંચાડો એવી રીતના જ પહોંચાડો કે સમાજમાં આવા પણ લોકો છે કે જે તરત જ રિઝલ્ટ 24 કલાકની અંદર લાવી રહ્યું છે. હું એમનો પણ આભારી છું કે આજે રિઝલ્ટ લાવ્યો. અને આ મેસેજ આપણે ખાલી મુસ્લિમ સમાજમાં કે મેમણ સમાજમાં નથી, દરેક સમાજની લોકોની અંદર આ ખરેખરમાં જાણવાની જરૂર છે કે જે છોકરાઓ જે બાપની સાથે જે ગેરવર્તન કરે છે એ દરેક સમાજની અંદર કરે છે, ખાલી મુસ્લિમમાં નથી કરતા. તો આ મેસેજ બધા જ લોકોના માટે, બધા જ લોકોને મેસેજ આપ ફોરવર્ડ કરજો, જેથી લોકોને પણ ખબર પડે કે ખરેખરમાં બાપ બાપ હોય છે, બેટા બેટા હોતા હૈ. અસલામુ અલૈકુમ. ગઈકાલે આપણે વિડીયો એક બનાવ્યો હતો ચાચાનો કે આશ્રમમાં રહેવા માટે આવ્યા છે. તેવી રીતના આજે 24 કલાકની અંદર આણંદના મેમણ સમાજના જે આગેવાનો છે તેમને રૂબરૂ ઘરે આવી અને ચાચાને સમજાવી અને પરિવારમાં જે કંઈ મિસસ્ટેન્ડિંગ થઈ હતી તેને લઈને આજે ઉકેલ લાવી દીધો છે. 24 જ કલાકની અંદર રિઝલ્ટ આવી ગયું છે અને એ વિડીયો ખૂબ જ વાયરલ થઈ ગયો હતો. અને આજે ચાચા સાથે જ આપણે વાત કરીએ અને સમાજના આગેવાન છે એમની સાથે પણ વાત કરીશું આપણે. ચાચા, શું નામ છે તમારું?
મારું નામ મેમણ અબ્દુલ રહેમાન અહમદભાઈ ટીટી.
હા, શું થયું હતું કાલે ઘટના અને આજે શું છે?
કાલે જે ઘટના બની હતી તેમાં મેં વિડીયોમાં જે કંઈ મારું બહાર જાહેર કરેલું, હવે અત્યારે સમાજના અગ્રણી લોકો જે બધા ભેગા થયા છે તેમાં જે સમાધાન થયું તેમાં અત્યારે કોઈ જાતનો અત્યારે વિલંબ ના થાય ના એ રીતનું અમારે અત્યારે સમાધાન થયું છે અને એકબીજાથી હરીમરીને રહે એ રીતનું બધું વાતચીત થઈ છે. અને તેની અંદર સમાજના લોકો પણ એના માટે ચિંતાતુર થઈ ગયેલા અને તેમને જે લાગણી દુભાઈ છે એ લાગણીનો આભાર હું માનું છું.
અને બીજું કે જેમણે જે કંઈ મારા માટે સહકાર આપ્યો છે એ સહકારના બદલ પણ તેમનો હું આભારી છું.
તમને હવે કોઈ તકલીફ નહીં ને?
ના, હમણાં મને કોઈ તકલીફ હવે નથી હમણાં.
કઈ ચિંતા જેવું નહીં ને? બસ ફાઇનલ.
ના, ચિંતા જેવું ફાઇનલ.
આ હતા જે ગઈકાલે વિડીયો બનાવ્યો ચાચા. આપણે સમાજના આગેવાન સાથે વાત કરી. શું કહેશો, શું નામ છે તમારું?
મેમણ અબ્દુલ રজ্જાક અબુબકર, આણંદ મેમણ જમાત પ્રમુખ.
શું કહેશો તમે આજે સમાધાનમાં?
કાલે અમે એક વિડીયો વાયરલ થયો હતો, એ જોયો હતો, તો એમાં અમારા સમાજના એક ઉંમરલાયક માણસને જે તકલીફ હતી એમનો નિકાલ લાવવા માટે કાલ રાતથી મહેનત ચાલુ હતી. એમના બાબાને એમના ઘરેથી બધાને ભેગા કરી ને સમાજના આગેવાનો નૂર મોહમ્મદભાઈ પિંકીવાળા છે, ઇકબાલભાઈ પુનાવાળા છે, બધાને સાથે રાખી ને મિટિંગ કરી. ઉપરવાળાની મહેરબાનીથી થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયેલી, એના લીધે બધું સુખદ સમાધાન થઈ ગયું છે ને હવે કોઈ વસ્તુનો કે કોઈ ચર્ચા કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નહીં. બધા જ રાજી ખુશીથી બધી જ રીતે તૈયાર થઈ ગયા છે. કોઈ જાતની કોઈને હવે ભવિષ્યમાં બી પણ ચાચાને કોઈ તકલીફ નહીં પડે, એનું અમે સમાજના આગેવાનો પૂરેપૂરું ધ્યાન રાખીશું.
તો આ સમાજના આગેવાનો બાંહેધરી આપે છે કે ચાચાને ભવિષ્યમાં પણ જીવશે ત્યાં સુધી કોઈ તકલીફ નહીં પડવા દે. તો આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી જેવી રીતના તમે અગાઉ પહોંચાડો એવી રીતના જ પહોંચાડો કે સમાજમાં આવા પણ લોકો છે કે જે તરત જ રિઝલ્ટ 24 કલાકની અંદર લાવી રહ્યું છે. હું એમનો પણ આભારી છું કે આજે રિઝલ્ટ લાવ્યો. અને આ મેસેજ આપણે ખાલી મુસ્લિમ સમાજમાં કે મેમણ સમાજમાં નથી, દરેક સમાજની લોકોની અંદર આ ખરેખરમાં જાણવાની જરૂર છે કે જે છોકરાઓ જે બાપની સાથે જે ગેરવર્તન કરે છે એ દરેક સમાજની અંદર કરે છે, ખાલી મુસ્લિમમાં નથી કરતા. તો આ મેસેજ બધા જ લોકોના માટે, બધા જ લોકોને મેસેજ.